નમસ્તે મિત્રો, આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ખાટા ઢોકળા, એ પણ દહીં કે સોડા વગર, એકદમ ઢોકળા વિથ એટીટ્યૂડ. તો સૌ પ્રથમ આપણે લઈએ એક વાટકી ચણાની દાળ અને બે વાટકી ચોખા. આ બંને વસ્તુઓ આપણા ઢોકળાની માટે પરફેક્ટ જોડી છે. એક સ્વાદ આપે છે, બીજું ટેક્સચર. હવે એને ધોઈને બે કલાક માટે પલાળી દઈએ. એટલો સમય દઈએ કે દાળ અને ચોખા બંને નરમ થઈ જાય. હવે પલાળેલી દાળ અને ચોખાને બ્લેન્ડરમાં નાખી લો. થોડું પાણી ઉમેરી એકદમ સરસ રીતે ઘાટો બેટર બનાવી લો. હવે આ બેટરમાં આપણે થોડું મીઠું નાખી એને પાંચ છ કલાક સુધી ફર્મેન્ટેશન થવા દઈશું. જુઓ, કેટલું સરસ રીતે ફર્મેન્ટેશન થઈ ગયું છે. હવે આપણે નાખીશું ગાર્લિક, રેડ ચીલી પાવડર અને એની પેસ્ટ રેડી કરી દઈશું. આ મિક્સરને હવે આપણા ફર્મેન્ટેડ થયેલા બેટરમાં એડ કરીશું, જેમાં આપણે એડ કરીશું કોરિએન્ડર પાવડર, હલ્દી, મીઠું, ખાંડ અને લાલ મરચું પાવડર. બધું જ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે લાસ્ટમાં એડ કરીશું કોથમીર અને એને પણ સારી રીતે મિક્સ કરી દઈશું અને સ્ટીમરમાં નાખી દઈએ. પંદર વીસ મિનિટમાં આપણા ખાટા ઢોકળા તૈયાર થઈ જશે, એ પણ કોઈ સોડા કે દહીં વગર, બિલકુલ સ્પોન્જી અને નરમ. જુઓ મિત્રો, કેટલા ફૂલેલા અને સરસ દેખાય છે. અને જો તમારું ઢોકળું થોડું કઠિન પણ નીકળે તો ચિંતા નહીં, એને આપણે ગુજરાતી કેક કહી દઈશું. જો મિત્રો, તમને પણ વિડીયો ગમ્યો હોય તો ખાટા ઢોકળા જેટલું ખાટું કમેન્ટ ન કરશો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you for watching.